વિશ્વના સૌથી મોટા કમર્શિયલ બિલ્ડિંગ સુરત ડાયમંડ બોર્ડ્સના ઉદઘાટનમાં લાંબો સમય વીતી ગયા બાદ હજુ સુધી બુઝમાં હીરાનો વેપાર શરૂ થયો નથી ભવ્ય ઈમારત ભૂતિયા બની ગઈ હોય તેવો ભાસ થવા લાગ્યો છે સુરત ડાયમંડ બોર્ડ્સ નિષ્ફળ રહ્યું હોવાના દાવા થવા લાગ્યા છે સુરત ડાયમંડ બોર્ડ્સની કમિટી પૂરા જોશથી બુર્ડ્સને ધમધમતો કરવાના પ્રયાસ કરી રહી છે આજે ફરી એકવાર સુરત ડાયમંડ બોર્ડ્સના લાલજી પટેલે એક વિડિયો જાહેર કરીને દશેરાના દિવસથી બુર્ડ્સનો ઘોડો દોડશે તેવી જાહેરાત કરી છે લાલજી પટેલે વિડીઓમાં કહ્યું કે સુરતના મૈધરપુરા મિની બજાર ચોકસી બજારના ચાલીસ હીરાના વેપારીઓ દશેરાના દિવસે સુરત ડાયમંડ બુડ્સની ખરીદી કરવા આવશે આ સાથે જ દશેરાના દિવસથી બુર્સના વેપાર ધમધમતો થશે હીરા બજારના વેપારીઓની અવર બુર્સમાં વધશે બોર્સમાં નાના વેપારીઓ માટે વ્યવસ્થા ગોઠવવામાં આવે છે એકસો જેટલી કેબિન બનાવાઈ છે જે વેપારીઓને ભાડે આપવામાં આવશે ઉપરાંત એક મોટા હોલમાં પાંચસો ટેબલ મૂકવામાં આવ્યા છે જેની પર વેપારી દલાલો સોદા કરી શકશે આ ઉપરાંત લેબગ્રોન ડાયમંડનો વેપાર પણ બુર્સમાં શરૂ થાય તે માટે આવતીકાલે તારીખ પાંચ ઓક્ટોબરના રોજ લેબગ્રોન ડાયમંડ એસોસિએશનની આગેવાનીમાં એક મીટિંગનું આયોજન કરાયું છે તેમની જરૂરિયાત અનુસાર બુર્સમાં વ્યવસ્થા ગોઠવવામાં આવશે લાલજી પટેલે વધુમાં કહ્યું કે વૈશ્વિક સ્તરે હીરા ઉદ્યોગમાં મંદીના પગલે બુર્સને કાર્ય નિર્મિત થવાના સમય રહ્યો છે પરંતુ વહેલું મોડું તે ધમધમતું થશે કોઈ શંકા કે કે ડર રાખવાની જરૂર નથી નમસ્કાર મિત્રો આપણે જાણીએ છીએ સાતમી જુલાઈના રોજ અઢીસો ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યો છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્શમાંથી ખરીદી કરીશું એટલે મિત્રો હીરા બજારની અંદર જે ચાલીસ પચાસ જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર બોટી બજારને મિની બજાર મોટી બજારને આપણે મૈથરપરા એમાંથી એક હજાર ઓફિસો છે એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે એટલે દશેરાએ ઓપનિંગ થતા કારોબાર વધી જવાનો છે એમાં કોઈ શંકાના સ્થાન નથી સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેબગ્રોન એસોસિએશન ગ્રોન એસોસિએશનનું એમાં બાહુભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેપગ્રોન ઇન્ડસ્ટ્રી આલો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરે ચાલુ કરો બીજું એમણે પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ જે ત્રણસો ફૂટથી ઓફિસ ડાયમંડ બોર્સમાં નાની નથી તો નાના વેપારીની માગણી હતી કે અમારા માટે શું તો એના માટે દોઢસો કેબિનો બનાવી છે જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ અને એથી પણ એમાં પણ જો નકાઈ ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે એમાં ચારસોથી પાંચસો ટેબલો હશે એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુફ્ટને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે મિત્રો વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે એના હિસાબે થોડો મૂળ ઓછો જણાઈ રહ્યો છે પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય પણ પોતાના જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસ ડાયમંડ બુફ્ટમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે એના કોઈ શંકાને સ્થાન નથી ભલે ચાર છ મહિના વહેલું મોડું થાય પણ ડાયમંડ પર ધમધમતું થવાનું એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે હસ્તુ ભારત માતા કે જય